આ બહુ માર્ગદર્શક ગ્રંથ છે કે જો આપણે સેવા શહેરાજી જે આજ્ઞા કરી એવા ભાવ સહિત જો આપણે કરશું તો આપણને કૃષ્ણ સંબંધ થશે, કૃષ્ણનો સંબંધ થશે. એટલે અથ શ્રીમદાચાર્ય પ્રતિષ્ઠાપિત વૈષ્ણવ જન નિલયસ્થ તત્કુલ પ્રતિષ્ઠાપિત વૈષ્ણવ જન નિલયસ્થ ભગવત સ્વરૂપ સેવયો તારતમ્યમ અસ્તિ નવા ઇતિ વિચાર્યતે. શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે કે આ ગ્રંથની શરૂઆત કરું છું. અથ શ્રીમદાચાર્ય પ્રતિષ્ઠાપિત, શ્રી મહાપ્રભુજી દ્વારા પ્રતિષ્ઠાપિત વૈષ્ણવ જન નિલયસ્થ, શ્રી મહાપ્રભુજીએ જે સ્વરૂપ પુષ્ટ કરીને વૈષ્ણવના ઘરમાં પધરાવ્યા, વૈષ્ણવ જન નિલયસ્થ, દેવાલયસ્થ કોઈ સ્વરૂપનો નિર્ણય કરવામાં આવતો નથી. મહાપ્રભુજીએ જે વૈષ્ણવના ઘરમાં ઠાકોરજી પધરાવ્યા તે, અને ત્યાર પછી તત્કુલ પ્રતિષ્ઠાપિત વૈષ્ણવ જન નિલયસ્થ ભગવત સ્વરૂપ સેવયો તારતમ્યમ અસ્તિ ન વા ઇતિ વિચાર્યતે. શ્રી મહાપ્રભુજી જે વૈષ્ણવને પુષ્ટ કરીને ઠાકોરજી વૈષ્ણવને પધરાવ્યા એ, અને ત્યાર પછી એમના કુલ દ્વારા વૈષ્ણવના ઘરમાં જે ઠાકોરજી પધરાવવામાં આવ્યા એ બંને ઠાકોરજીમાં કોઈ તારતમ્ય છે? એમની સેવામાં કોઈ તારતમ્ય છે? સેવાનો પ્રકાર કંઈ અલગ છે? એનો વિચાર આ ગ્રંથમાં કરવામાં આવે છે. શ્રી હરિરાયજી દુસંગ વિજ્ઞાનમાં પણ એવું લાગે કે હરિરાયજી ભાવનાવાળા આચાર્ય હોવા છતાં સિદ્ધાંતમાં એકદમ સ્ટ્રોંગ હતા. ત્યાં કંઈ ભાવનાની વાત નતા કરતા. ભાવના જ્યારે ભાવનાની અવગાહન કરે ત્યારે આ ભાવ દૃષ્ટિની વાત કરે, પણ સિદ્ધાંતમાં બહુ સ્ટ્રોંગ છે. એ દુસંગ વિજ્ઞાનમાં જોઈ લેવું કે દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણમાં કેટલી કે બહિર્મુખ વંચક હરિરાયજીમાં આજ્ઞા કરી રહ્યા છે. કોઈ વૈષ્ણવ જન્મમાંથી જ હોય એવું નથી, આચાર્ય કુલમાં પણ વંચકો હોઈ શકે છે. આ વલ્લભ કે વંશ મેં સબહી વલ્લભ રૂપ છોટે બડે ન જાની, એ જ હરિરાયજી પાછા દુસંગ વિજ્ઞાનમાં તો એમ કહે છે કે ભાઈ વંચકોના પ્રકારમાં કેવલ વૈષ્ણવ કુલમાં જ હોય એવું નહીં, કોઈ બાપા કે કોઈ ભગવદી કે કોઈ માજી હોય એવું જરૂરી નથી, કોઈ બાપાને બદલે કોઈ બાવા હોઈ શકે. તો હરિરાયજીની ભાવના આપણે કહીએ છોટે બડે ન જાની એવું હરિરાયજી કીધું છે, તો હરિરાયજી આ પણ કહ્યું છે, બેનું સમન્વય કરવો જોઈએ. અહીં પણ શ્રી હરિરાયજી આવો જ નિર્ણય કરી રહ્યા છે કે મહાપ્રભુજી જે ઠાકોરજી પધરાવ્યા અને એના બાળકોએ ત્યાર પછી ઠાકોરજી જે વૈષ્ણવ ઉપર વૈષ્ણવના ઘરમાં પધરાવ્યા, આ બંને સ્વરૂપોમાં કોઈ તારતમ્ય છે? આ ગ્રંથ લગભગ કોઈ પ્રકટ ન કરતા હોય, કારણ કે તો પછી બધા નિધિ સ્વરૂપોની પોલ ખૂટી એ બધી ખુલી જાય આખી. આ નિધિ નિધિ કરીને જે પોતાના ઠાકોરજીની મહત્તા બતાવવામાં આવી રહી છે એ બધી પોલ ખુલી જાય કે આ ભગવત સ્વરૂપ અને વૈષ્ણવની માથે બિરાજતા જે ભગવત સ્વરૂપ છે અને એમની જે સેવાનો પ્રકાર છે એમાં કોઈ તારતમ્ય છે?
તત્ર ત્યાં એક વિચાર કરવામાં આવે છે કે શ્રીમદ પ્રભુચરણ પ્રાદુર્ભાવ કાલે તુ શ્રી મહાપ્રભુજી, પ્રભુચરણ એટલે અહીં શ્રી મહાપ્રભુજી, પ્રભુચરણ એટલે ગુસાઈજી જો એવું જરૂરી નથી. આ અર્થ જે છે એમાં શ્રી મહાપ્રભુજી એવો અર્થ કરીએ તો તત્ર શ્રીમદ પ્રભુચરણ પ્રાદુર્ભાવ કાલે તુ સેવાયામ, મહાપ્રભુજી જ્યારે પ્રાદુર્ભૂત થયા એ સમય તો સેવાની અંદર ગંગાયામ ચ વિશેષેણ પ્રવાહભેદ બુદ્ધય ઇતિ વાક્યોક્ત ન્યાયેન તાદૃશ અધિકારીણામ તત્ર સાક્ષાત સ્વરૂપાનુભવો જાત ઇતિ સર્વસંમતમ એવ. મહાપ્રભુજી જ્યારે પ્રકટ થયા ત્યારે તો ગંગાયામ ચ વિશેષેણ પ્રવાહભેદ બુદ્ધય ઇતિ વાક્યોક્ત ન્યાયેન તાદૃશ અધિકારીણામ તત્ર સાક્ષાત સ્વરૂપાનુભવો અનુભવો જાત ઇતિ સર્વસંમતમ એવ. આજે ગંગાયામ ચ વિશેષેણ પ્રવાહભેદ બુદ્ધય એ શું છે? તો એ શ્રી મહાપ્રભુજી ત્રણ સ્વરૂપ બતાવે છે ગંગાજીના. એક ગંગાજીનો જે ભૌતિક પ્રવાહ, જલ પ્રવાહ વધઘટ દેખાય છે, જલ પ્રવાહ વૃષ્ટિના સમયમાં વધી જાય, ક્યારે ઘટી જાય, એ ભૌતિક જલ પ્રવાહ છે એ ગંગાજીનું આદિ ભૌતિક સ્વરૂપ છે. ગંગાજીનું એક જે દ્રશ્યમાન થતું નથી એવું એનું એક મહાત્મ્યનું સ્વરૂપ છે કે ગંગાજીનું એક તીર્થ મહાત્મ્ય છે કે ગંગાજીના સ્નાન કરવાથી સર્વ પાપોની નિવૃત્તિ થાય વગેરે. એક મહાત્મ્યનું તીર્થનું સ્વરૂપ છે ગંગાજીનું. અને એનું જે મહાત્મ્યનું સ્વરૂપ એનું આધ્યાત્મિક સ્વરૂપ છે. આ ભૌતિક સ્વરૂપ છે, જેનું પ્રવાહનું સ્વરૂપ છે, ભૌતિક સ્વરૂપ છે. અને એ જ ભૌતિક પ્રવાહની અંદર કોઈ એનો ગંગાજીનો અનન્ય ભક્ત હોય ભીષ્મજીની જેમ, તો એ પ્રવાહની અંદરથી એક મૂર્તિરૂપ, એક દેવીરૂપ ગંગાજી પણ પ્રકટ થાય છે. તો ત્રણ સ્વરૂપ એ એક જ જગ્યાએ ત્રણ સ્વરૂપ જે છે, આદિ ભૌતિક, આધ્યાત્મિક, આદિદૈવિક. કોઈને કાંઈ ન સમજાતું હોય તો વચ્ચેથી રોકી શકે છે, પૂછી શકે છે, ચિઠ્ઠી આપી શકે છે. અને આપણે બહુ શાંતિ રીતે તમે બધા શાંત ચિત્તથી સાંભળો છો, એટલે કોઈ વચ્ચે કોઈને ડિસ્ટર્બ ન થાય એવી રીતે વચ્ચે ઊભા થઈને પણ પૂછી શકે છે. એમાંય કંઈ બહુ વાંધાજનક નથી. હોવા દેકારો થાય ને ગોટાળો થાય, અવ્યવસ્થા ન થાય એટલો ખ્યાલ રાખીને વચ્ચેથી ઊભા થઈને કંઈ પૂછવું હોય તો એ પૂછી શકે. મને આ સમજાણું નથી એમ પણ કહી શકાય. એક વસ્તુ પાછી રિપીટ કરો એમ કહી શકાય, તો પાછળ રિપીટ કરીએ. આપણે સમજાવવું જરૂરી છે, ગ્રંથ પૂરો થવો જરૂરી નથી. જેટલું આપણે કરીએ બરાબર. સમજાણું ન હોય ને હું બોલ્યા કરું, તમે સાંભળ્યા કરો. આ કંઈ ભાષણ આપવાનો, પ્રવચનનો કે કથા કરવાનો કંઈ જેમ કથાકાર કથા કરે એવા કથાનો કાર્યક્રમથી આપણો મૂળ હેતુ શ્રી મહાપ્રભુજીના ગ્રંથો, આપણા માર્ગીય ગ્રંથોનો અભ્યાસ આપણને બધા સાથે મળીને કરીએ, એ હેતુથી આપણે બધા સાથે મળી શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં ભેગા થયા છે. કોઈ મુખ્ય કોઈ ગૌણ નથી. જે કાંઈ પણ પરિવર્તન દેખાઈ રહ્યું છે વૈષ્ણવના ષોડશ ગ્રંથ, મને બહુ આનંદની લાગણી થાય છે કે ષોડશ ગ્રંથ વૈષ્ણવ વાંચતા થયા છે. ભલે કોઈ અમારો ઈજારો નથી, પણ વૈષ્ણવ પોતાની રીતે ષોડશ ગ્રંથનું અધ્યયન કરતા થયા છે. ખરેખર હું મારી વલ્લભિયાન પર મેરે એક એ તનકો કરો બિછોના શીશ ધરો ઇનકે ચરણંતર, તો કોઈ શંકા નથી. જો વૈષ્ણવ મહાપ્રભુજીના ગ્રંથો સાથે મળીને બધા અધ્યયન કરી રહ્યા છે તો મેરે તનકો કરો બિછોના શીશ ધરો ઇનકે ચરણંતર, તો એના એના ચરણમાં શીશ ધરવાનું મન થાય છે કે મહાપ્રભુજીના ગ્રંથો વાંચે અને એનું આચરણ કરે તો એનાથી પણ આગળની વાત છે. આચરણ કરે, નિષ્ઠા જાગે, હું પુષ્ટિમાર્ગી છું, મહાપ્રભુજીના સિદ્ધાંતથી હું વિરુદ્ધ જઈ શકું નહીં. આવી આપણી મર્યાદા, પાકી મર્યાદા આપણી એવી થાય કે મહાપ્રભુજીની મર્યાદાનું ઉલ્લંઘન કરી શકું નહીં. વ્યવહાર કપાવો હોય તો કપાય, કોઈને બોલવું હોય તો બોલે, ન બોલવું હોય તો ન બોલે. નંદ નંદન સુપ્રીત કરી બદનામી કે બીજ મેં બોએ ચૂકી, એક કહો ચાહે લાખ કહો તો તાજ કે મન બ્રજરાજ બસો રે. એ એ કેટલું એને ભોગવું કે આખા મ્લેચ્છ કુલમાં રહીને એણે નંદ નંદન સુપ્રીત કરી બદનામી કે બીજ મેં બોય ચૂકી. તો મહાપ્રભુજીના સિદ્ધાંતમાં રહેવાથી ભલે બધાના વ્યવહાર કપાતા હોય તો ભલે કપાય, પણ હું શ્રી મહાપ્રભુજીનો સેવક છું, પુષ્ટિ માર્ગીય છું, એ આપણી અંદરની અસ્મિતા આપણી જાગૃત થાય. વૈષ્ણવ બધા ષોડશ ગ્રંથના ઘણા વર્ગો ખોલ્યા, એમાં મારું કોઈ યોગદાન માનતો નથી, પણ તમે બધા સાંભળો છો અહીંયા, તમારું એટલું જ યોગદાન છે કે તમે મહાપ્રભુજીના ગ્રંથો સાંભળવા માટે આવો છો. તમે આ કાર્યક્રમ આપણો છ સાત વર્ષથી ચાલતો રહે છે, ચાલતો રહ્યો છે, એમાં તમારું એટલું જ યોગદાન છે. મારું કાંઈ, મારું તો ખાલી એકલો હું, કોઈ અહીં કોઈ ન હોય તો મારે બોલવાનો કોઈ અર્થ નથી, તો ઘરે બેસીને પાઠ કરવું એ જ સારું. પણ તમે અહીંયા રહો છો, સાંભળવા ઈચ્છો છો, તો આપણે મહાપ્રભુજીના ગ્રંથો, અલગ અલગ ગ્રંથોની ઉત્સાહપૂર્વક ઉત્સાહપૂર્વક અને દર વર્ષે બે ચાર વૈષ્ણવ ઠાકોરજી પણ પધરાવે છે. બહુ આનંદનો અવસર છે. આજે પણ એક વૈષ્ણવ ઠાકોરજી પધરાવ્યા છે. તો ઠાકોરજી પધરાવીને ઘરે ઘરે વૈષ્ણવ સેવા કરી રહ્યા છે. સેવા કરે, ઘરમાં ઠાકોરજી બિરાજે, ઘર વ્રજ બને, ગોકુલ ગામમાં બધા રહીએ આપણે, ગોવર્ધન કી રહીએ તરેટી, આપણે એના માટે સર્જાયા છીએ.
આપણે એના માટે સર્જાયા છીએ. ગોવર્ધન કી રહીએ તરેટી શ્રી ગોવર્ધન કી રહીએ. આપણા ઘરમાં ગોવર્ધન ધરણ બિરાજતા હોય એની તરેટીમાં આપણે રહીએ. ઊંચે જો ગિરધર વસે, નીચે જો ઘર હોય ઓ લલના. ઊંચે જો ગિરધર વસે, આપણા ઘરના મુખ્ય સ્થાન ઉપર આપણા ઠાકોરજી બિરાજતા હોય. ઊંચે જો ગિરધર વસે, નીચે જો ઘર હોય હો લલના. એવો આનંદ કેવો આવે કે ઊંચે જો ગિરધર વસતા હોય અને નીચે આપણે વસતા હોઈએ તો એનો આનંદ કેવો હોય. વ્રજભક્તો એમ કહી રહ્યા છે, તો એ જીવવા માટે આપણે સર્જાયા છીએ. ભગવદ રૂપ સેવાર્થમ ઊંચે જો ગિરધર વસે, નીચે જો ઘર હોય હો લલના. જો નીચે ઘર હોય તો કેવું સારું કે વારંવાર એ શ્રીમુખ દેખાતું રહે ઠાકોરજીનું, એ એ જલ ઝલકત શ્રીમુખ દેખીએ, વારંવાર એ શ્રીમુખની ઝાંખી થયા કરે, વારંવાર એની સેવાનો લાભ મળ્યા કરે. એવું આપણું ઘર હોય, ઊંચે એમાં ગિરધર વસતા હોય અને અમારું રહેવાનું નીચે ઘર હોય, તો એ આપણે એના માટે સર્જાયા છીએ. ભગવદ રૂપ સેવાર્થમ તત્સૃષ્ટિ અન્યથા ભવે. એટલે આપણા ઘરમાં ઠાકોરજી બિરાજે, આપણા ઘરમાં ઘર ઘર હોત ગોકુલ ગામ જો, જે વિષ્ણુદાસજી કહે છે, ભલે વિષ્ણુદાસ વિનોદ ઘર ઘર હોત ગોકુલ ગામ જો. તો એ ઘર ઘરમાં આવું ગોકુલ પ્રકટ થાય, ઠાકોરજીની સેવા કરે. બસ આપણું ધ્યેય આ છે. ગમે એવી કડવી વાણી હોય તો કડવી, જેવી હોય તો જેવી, એ ભલે બુરે સોય તેરે, એ વલ્લભ ભલે બુરે સોય તેરે, તો જેવા જ છે એવા. પણ વૈષ્ણવ સેવા કરે ઘરમાં, ઠાકોરજી ઘરમાં બિરાજે, નિષ્ઠાપૂર્વક મહાપ્રભુજીના સિદ્ધાંતોમાં નિષ્ઠા જાગૃત થાય. અને ઘણા વૈષ્ણવ ઘણા વૈષ્ણવ એવા લઘુતા ગ્રંથિમાં જીવી રહ્યા છે કે અમે સેવા નથી કરી શકતા, તોય ચિંતા કરવાની વાત નથી. તમે મહાપ્રભુ વલ્લભાચાર્ય ચરણના ગ્રંથોનું અધ્યયન કરો, ભાગવતનું એ અધ્યયન કરો ઘરમાં રહીને, એ પણ ન થઈ શકે તો શરણાગતિમાં રહો, શ્રી કૃષ્ણ શરણમમાં, તો પણ તમે પુષ્ટિ માર્ગમાં છો. શ્રી કૃષ્ણ શરણમમાં ભગવત શરણાગતિને જીવો, શરણાગતિપૂર્વક શ્રી કૃષ્ણ શરણમમાં કહેતા રહો, બસ હું આપનો શરણાગત છું. એક વરણ કરે છે શરણાગતિમાં જીવ કે મારો સ્વામી ગમે સેવા કરું કે ન કરું, પણ સ્વામી તો આજ એક જન્મ નહીં, દસ જન્મ નહીં, પણ સો જન્મે પણ મને સેવા આપવા જો તૈયાર હો તો સેવા એકવાર આની સેવા કરવી છે. શરણાગતિમાં હું સેવા ભલે ન કરી શકું, પણ સેવા હું ભર્તૃત્વે વર્ણમ, મેં ભરતા રૂપેનું વર્ણન કર્યું છે કે આ ભગવાનનું મેં વર્ણન કર્યું છે કે આજ મારો સ્વામી, અત્યારે મારી સેવાની અનુકૂળતા નથી તો કંઈ વાંધો નહીં, દસ વર્ષ, વીસ વર્ષ, પચાસ વર્ષ, આવતે જન્મે, દસ જન્મે પણ જો સેવા આપવા તૈયાર હોય તો મારે આ પુષ્ટિમાર્ગી સેવાનો આનંદ લેવો જ.
એક માજીએ મને કહ્યું કે હું બધું કરવા તૈયાર છું, પણ છોકરા ગેસ પણ મને મૂકવા દેતા નથી, કોઈ કોઈ પણ પ્રકારની આચાર ક્રિયા પાલન કરવા દેતા નથી, એટલે હું ખાલી મિશ્રીને એવું ઠાકોરજીને ધરાવું છું. તો મને એમ છે કે આપણા કેવા ભાગ્ય છે કે આપણને કોઈ અડચણ નથી, આપણે ઠાકોરજી સમર્પિત થઈને રહીએ છીએ. કેટલો આનંદ મને થયો કે આને કેટલી અગવડતા ઈચ્છા કદાચ હોય તો છોકરાઓ મને આ નથી કરવા દેતા, ગેસ પણ મૂકવા દેતા નથી કે હું દૂધ ગરમ કરીને ઠાકોરજીને ધરું, તોય મેં કોઈ ચિંતાની વાત નથી. તમે જે કરી રહ્યા છો એ કરો, પણ એક વસ્તુ નક્કી કરી લો કે આ સેવા નથી, આ પૂજા કરી રહ્યા છો એમ માનો. મિશ્રી અંશકરી ધરનારા પૂજાનો પ્રકાર હોઈ શકે પણ સેવાનો પ્રકાર ના હોઈ શકે. આટલું સ્વીકાર કરી લો અને ભગવત શરણાગતિમાં રહો. શ્રી કૃષ્ણ શરણ પ્રભુ જેમ રાખી રહ્યા છે એમ રહો, શરણાગતિ છોડો નહીં. ગ્રંથોનું અધ્યયન કરો, ભાગવતનો પાઠ વગેરે કરો અને પુરુષોત્તમ સહસ્ત્રનામ ત્રિવિધ નામાવલી એ કરો. બહુ ચિંતા ત્યારે આપણને થાય કે આપણા કેવા ભાગ્ય છે કે આપણને કોઈ અડચણ નથી અને સમર્પિત થઈને આપણે રહી શકીએ છીએ, તો આપણને સેવા પ્રિય લાગતી નથી. એ સેવામાં આપણને ભાગ્યનો અનુભવ થાય કે આપણા કેવા ભાગ્ય છે કે આપણને કોઈ અડચણ નથી ને આપણે ઠાકોરજીની સન્મુખ થઈ શકીએ છીએ. કેટલાક વૈષ્ણવ એવા છે કે સેવા કરવાની ઈચ્છાવાળા છે, પણ આવા બધા પ્રતિબંધોને કારણે એ સેવા સન્મુખ ઠાકોરજી થઈ શકતા નથી. તો આ સૌથી મોટો ઉત્સવ આપણા ઘરમાં એ છે કે આપણે સેવા ઠાકોરજીની કરી શકીએ. સૌથી મોટો ચમત્કાર છે કે આપણે ઠાકોરજીની સેવા કરી રહ્યા છીએ, આપણા પ્રભુ આપણી પાસેથી સેવા લઈ રહ્યા છે. આનાથી મોટો ચમત્કાર બીજો જોવાની અપેક્ષા રાખવી જોઈએ નહીં. આટલો બધો ચમત્કાર આ થઈ રહ્યો છે કે આપણે આપણા પ્રભુની સેવા કરીએ છીએ. એવા ઠાકોરજી જે છે કે હું રે શું જાણું વારે મુજમાં સુધી તું, કે જે મોટા મોટા મુનિજનો જે ભગવાનના એક વચન સાંભળવા ઈચ્છે એને એક વચન પણ ન સંભળાવે. અને ગોવાળિયાની જેમ ગોવાળિયાની વચ્ચે એને વરણ કર્યું છે ગોવાળિયાનું, તો ત્યાં એને જવા થઈ જાય ભગવાન. અને બ્રહ્માદિ દુર્લભ કથમ, શ્રી ગુસાઈજી આજ્ઞા કરે કે બ્રહ્માદિ દુર્લભ કથમ, કે જે બ્રહ્માજી જેવા દેવતાઓને ભગવાનની કથા જે દુર્લભ છે એ ઠાકુરજી અમારા ઠાકુર છે. મંત્રોપાસન વૈદિક તાંત્રિક દીક્ષા અર્ચનાદિ વિધિભિર ય અસ્પૃષ્ટો રમતે નિજ ભક્તેષુ સમય અસ્તુ સર્વસ્વમ. આ શ્રી ગુસાઈજી આજ્ઞા. અમારો ઠાકોરજી કોણ છે? આ સ્વરૂપ તારતમ્ય નિર્ણય કે આપણા ઠાકોરજીનું સ્વરૂપ. આ પહેલા તો બધા બતાવી દે આપણે જે ઊભા કરેલા આપણી લીલાઓ, હકીકતમાં આ સ્વરૂપ શું છે, આપણા ઠાકોરજી કોણ છે? ગુસાઈજી શું આજ્ઞા કરે છે કે બ્રહ્માદિ દુર્લભ કથમ રાધા માનોપદ માનોપદ રાધાજીના માનનું હરણ કરનારા એવા કૃષ્ણ, ત્યાં બ્રહ્માદિ દુર્લભ કથમ શબ્દ વાપર્યો છે, તો એનો મતલબ કે બ્રહ્માજી જેવાને એની કથા દુર્લભ છે એવા ઠાકોરજી. તો એ હી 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 કારાણ પ્રતુપસ્યુ વને કુર્વતી સદા અને નમત બ્રહ્મેશેન્દ્ર પ્રભૃતિસુ મૌનમ ધૃતવતી. જે આવા બ્રહ્માજીની સામે મૌન ધારણ કરી લે એ ભગવાન ગોવાળિયાની સાથે હી હી કરવા માંડે, એવો આપણો ઠાકોરજી છે. હી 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 કારાણ પ્રતિપશુ વને કુર્વતી સદા. એ પશુની પાછળ એ ગોવાળીઓ જાય એવી રીતે જાય અને આવા હી હી શબ્દ એ બોલે, પણ નમત બ્રહ્મેશેન્દ્ર પ્રભૃતિસુ મૌનમ ધૃતવતી, ત્યાં તો મૌન ધારણ કરી લે એવા આપણા ઠાકોરજી છે. એટલે બ્રહ્માદિ દુર્લભ કથમ છે. તો એ ઠાકોરજી જે છે એ પાછા ગુસાઈજી આજ્ઞા કરે છે કે વૈદિક તાંત્રિક દીક્ષા અર્ચનાદિ વિધિભિર્ય અસ્પૃષ્ટો, વૈદિક કે તાંત્રિક દીક્ષા કે અર્ચનની વિધિ જેનો સ્પર્શ પણ કરી શકતી નથી, એનાથી અસ્પૃષ્ટો રમતે નિજ ભક્તેષુ, એ નિજ ભક્તોની વચ્ચે એ રમણ કરી રહ્યો છે. એ ઠાકોરજી મારું સર્વસ્વ છે. કેવલ ભક્તોની વચ્ચે રમણ કરે છે એ પ્રભુ. એ વૈદિક તાંત્રિક દીક્ષા અર્ચનાદિ વિધિ અસ્પૃષ્ટો રમતે નિજ ભક્તેષુ, આ શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે. પોતાના ભક્તોની વચ્ચે જ એ રમણ કરી રહ્યો છે. બાકી બ્રહ્માજી વગેરે દેવતાઓ પણ એને સ્પર્શ કરી શકતા નથી. કોઈ વૈદિક તાંત્રિક દીક્ષાની વિધિથી એ પ્રાપ્ત થતો નથી, એનાથી એનો એને પામી શકાતો નથી. એવો ઠાકોરજી જે છે એ મારો સર્વસ્વ છે. એ આપણા પ્રભુ, એ આપણું સર્વસ્વ છે. એ આપણા ઠાકોરજી કે જેને આપણે દેહેન્દ્રિય પ્રાણ અંતઃકરણ આત્મા બધું જ સમર્પણ કર્યું છે, એ આપણા ઘરમાં બિરાજતા ઠાકોરજી. એમાં ભેદ કરવામાં આવે છે કે તમે બ્રહ્મ સંબંધ ક્યાં કર્યું? અમારા ગુરુદેવના ઠાકોરજીને. તમે બધું નિવેદન ક્યાં કર્યું? ગુરુદેવને કર્યું. એટલે ગુરુદેવના ઠાકોરજીને, ગુરુદેવને નહીં. તો પછી તમારા ઠાકોરજીને તમે સમર્પિત નથી. તમે સમર્પિત કોને છો? અમારા ઠાકોરજીને, ગુરુદેવના ઠાકોરજીને સમર્પિત. પછી બ્રહ્મ સંબંધ કોઈ ઠાકોરજી સન્મુખ દઈ શકાય કે વૈષ્ણવ ઠાકોરજી સન્મુખ બ્રહ્મ સંબંધ ન દઈ શકાય? ગોસ્વામી બાળકોના ઠાકોરજી સામે જ બ્રહ્મ સંબંધ દઈ શકાય. હવે બ્રહ્મ છે તો એનો સંબંધ કેમ ન થઈ શકે? કારણથી આવું તારતમ્ય હશે? કાંઈ આવું કોઈ કારણ નથી. શ્રી હરિરાયજી આજ્ઞા કરી રહ્યા છે કે બ્રહ્મ સંબંધમાં જે સંબંધ થાય છે એ બ્રહ્મનો સંબંધ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણના બ્રહ્મ હોવાના પાસાનો સંબંધ છે. પણ કૃષ્ણ સંબંધ તો જ્યારે ઘરમાં ઠાકોરજીને પધરાવીને સેવા કરે છે ત્યારે જે સંબંધ થાય છે એ કૃષ્ણ સંબંધ હોય છે. તો આ વસ્તુ ઊંધી સમજાવવામાં આવી રહી છે. હરિરાયજીએ જ આજ્ઞા કરી છે સિદ્ધાંત રહસ્યની ટીકામાં કે બ્રહ્મ સંબંધ શબ્દમાં બ્રહ્મ સંબંધ કીધું છે, કૃષ્ણ સંબંધ નથી કીધું. બ્રહ્મ સંબંધ તો બ્રહ્મરૂપે એ ઠાકોરજી જે પણ ઠાકોરજી બિરાજે છે એને આત્મનિવેદન કર્યું છે. પણ કૃષ્ણ સંબંધ તો જ્યારે એ ઠાકોરજીને ઘરમાં પધરાવીને સેવા કરવામાં આવે ત્યારે તમને જે સંબંધ છે એ કૃષ્ણ સંબંધ છે. મહત્તા આવે કે નહીં માનવી?
આ ઊંધું સમજાવવામાં આવે છે કે બધું તમે અહીંયા સમર્પણ કર્યું છે. અરે ભાઈ, અમે વિત્ત જ સમર્પણ નથી કર્યું, આ દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણનું પણ સમર્પણ કર્યું. ચાલો અમને સેવા કરવા દો, અમને નાહવા દો, મુખ્ય સેવા કરે અમને કરવા દો, અમને ચરણ સ્પર્શ કરવા દો, અમને સેવા, અમે સમર્પિત થયા છે આ ઠાકોરજીને. ચાલો તો ખાલી વિત્ત જ લઈ લેવું અમારું અહીંયા, અમને કેમ અંદર આવવા ન દો? અમારે ચરણ સ્પર્શ કરવા છે, અમારે ભોગ ધરવા છે, અમારે શૃંગાર કરવા છે. તો ના પાડવામાં આવે, તો નહીં. પૈસા તમે અહીંયા આપો, પૈસા આપો ખાલી, કે વિત્તનું એકલું સમર્પણ થોડું છે. એટલે શહેરાજી આ ગ્રંથની અંદર એમ કહે છે કે સ્વરૂપને અને સેવાને, શું આ મહાપ્રભુજીના વખતમાં જે સેવા હતી અને અત્યારે બીજા ત્યાર પછી જે સેવાનો પ્રકાર છે એમાં કંઈ ફરક છે? શ્રી મહાપ્રભુજી ઠાકોરજી પધરાવ્યા છે એ ઠાકોરજીમાં અત્યારે બિરાજતા ઠાકોરજી જે એમના કુલ દ્વારા પધરાવવામાં આવ્યા છે, શું એમાં કોઈ તારતમ્ય છે? એનો વિચાર આ ગ્રંથમાં કરવામાં આવે છે. શ્રીરાયજી ભાર મૂકી રહ્યા છે કે આ પ્રકાશ જો સેવા કરનારા જો મહાપ્રભુજીના ગ્રંથો દ્વારા સેવાના અને સેવ્યના સ્વરૂપને જો નહીં સમજે તો એની સેવા ક્યારેય આધ્યાત્મિક લેવલ સુધી પહોંચશે નહીં, એ ફક્ત ભૌતિકી રહેશે, ભગવાનથી દૂર રહેશે. એટલે આપણે આ પ્રયાસ એ કરેલો છે કે આ બધા જ મહાપ્રભુજીના ગ્રંથોની સમરી, ગ્રંથ સાહિત્ય શ્રી મહાપ્રભુજીનું આ બેનરના રૂપમાં આપણે લગાવ્યું છે. પાંચ દિવસ પર્યંત આપણે આ શિબિર ચાલે. વૈષ્ણવ આ વહેલા થોડાક પંદર મિનિટ વહેલા કે પંદર મિનિટ મોડા જઈને પણ જ્યારે પણ અનુકૂળતા હોય શ્રી મહાપ્રભુજીના ગ્રંથનો પરિચય આપણને અહીં પ્રાપ્ત થાય છે. તો આ આપણે રાજકોટથી આ બધા વૈષ્ણવ લઈને આવ્યા છે, તો એ પૂરેપૂરો લાભ લેવો. અને એનાથી બીજું શું થશે કે જે હરિરાયજી કહે છે ગ્રંથોની જાણકારી પ્રાપ્ત થાય. આ તમે જોવો ત્યારે ખબર પડે કે આ ગ્રંથમાં આપણને પણ ગ્રંથનો પરિચય આપ્યો છે, તો એ ગ્રંથ પ્રત્યે જિજ્ઞાસા જાગૃત થાય કે ગ્રંથને આપણે વાંચીએ. બધા જ મહાપ્રભુજીના ગ્રંથો જે છે એનો પરિચય સારાંશના રૂપમાં આપવામાં આવ્યો છે. કારણ કે બહુ વાંચવું બધાને ગમતું નથી, પણ આ આ રીતે એ રસપૂર્વક વાંચી શકે છે. અને આનાથી જ આપણા સેવ્ય અને આપણી સેવા એનો પ્રકાશ આ ગ્રંથ સાહિત્યથી જ થશે. આ શ્રી હરિરાયજીની પણ આજ્ઞા છે આ ગ્રંથમાં સ્વરૂપ તારતમ્ય નિર્ણયમાં કે આ સેવાનો પ્રકાર કે સેવ્યનું સ્વરૂપ જે છે એ સમજવા માટે શ્રી મહાપ્રભુજીનો આ ગ્રંથોનું સ્વાધ્યાય સેવા કરનારા વૈષ્ણવ પણ કરતો જ રહેવો જોઈએ. એટલે આ બહુ મહેનતપૂર્વક આ તૈયારી કરીને આવો પણ બધા ભાગ લઈ રહ્યા છે. બધાનો સહયોગ આપણા કાર્યક્રમ બધા જ વૈષ્ણવનો આમાં સહયોગ રહેલો છે. આ પણ જે મહેનત કરીને અહીંયા વૈષ્ણવ લાવે એનું આપણને બતાવવામાં આવી રહ્યું છે, તો એનો લાભ લેવો કે એ આમાં ગ્રંથનો પરિચય, ગ્રંથ શું છે એ બધું આપવામાં આવ્યું છે, એટલે એ ગ્રંથ પ્રત્યે જિજ્ઞાસા વધે અને પછી એનું આપણે અધ્યયન કરીએ. તો આનાથી આપણા સેવ્ય અને આપણી સેવા. પુસ્તકો તો આમ બતાવીને કહેવામાં આવ્યું કે આ પુસ્તકો જો માંડવી ટ્રસ્ટના લખેલા છે, લેશો બધા બહિર્મુખ થઈ જશો. હા, બહિર્મુખ થઈ જશો, પુસ્તક મૂકી દે તો બેનર, ચાલો પુસ્તક. આપણો તો સોળસ ગ્રંથ મહાપ્રભુજીના ગ્રંથથી બહિર્મુખ થાય. ધૂળ પડી તમારા સગડામાં, આ સગડાવાળા મહારાજ, સગડા અને લોખંડના પાઇપમાં તમારે ધૂળ પડી, જો મહાપ્રભુજીના ગ્રંથોથી બહિર્મુખ થાય તો તમારો સગડો તારી દેશે, તમારો સગડો ને લોખંડની લાઈન ને કૂવો તમને તારશે. આ મહાપ્રભુજીના ગ્રંથ જો બહિર્મુખ કરશે તો. અરે ભાઈ, માંડવી ટ્રસ્ટ હોય એ પ્રકાશિત કરનાર છે, ગ્રંથ તો શ્રી મહાપ્રભુજીનો છે ને, એટલો તો વિવેક રાખો કમસે કમ. ખાલી આ બુદ્ધિ કેવી થઈ ગઈ, જડ બુદ્ધિ, કે આવું કહેવામાં આવે કે આ લેશો તો બહિર્મુખ થઈ જશો, આ પુસ્તકો વાંચશો તો બહિર્મુખ થઈ જશો. તો પુસ્તકોથી બહિર્મુખ થવાશે તો સન્મુખ કેના જ થવાશે એ કહો. પછી ઓલા ભાઈની કાલ ચિઠ્ઠી પ્રમાણે કેવું જ પડે કે હવે ભગવદીઓ સિવાય કોઈ નિકુંજમાં લઈ જાય એમ નથી, ગ્રંથ ન લઈ જાય તો પછી શું કરવું? મહારાજ એટલી સૃષ્ટિમાં પહોંચે એમ નથી, એટલે અમારે ફરજિયાત હવે આ આ હવાલો સંભાળવો પડે એમ છે. મહારાજ કેટલા, સૃષ્ટિ કેવડી મોટી, મહારાજ આખા ગણે ઘણા એટલા સવાસો દોઢસો, બાકી અમુક પાછા નાના સ્વરૂપો હોય તો પાછા હજી પાપા પગલે કહેતા સ્કૂલે જતા હોય તો હાલે નહીં ને હજી, પણ પ્રૌઢ જે સ્વરૂપો સો દોઢસો, અમુક વૃદ્ધાવસ્થામાં બિરાજતા હોય એ પણ પાછા કેન્સલ થાય. વચલા અમુક સશક્ત એ સો દોઢસો, તો સૃષ્ટિ આવડી કેમ પહોંચી શકે? આવડી સૃષ્ટિમાં એ નહીં પહોંચી શકે. એટલે હવે ફરજિયાત અમારે પણ આ ઉદ્ધારનો હવાલો અમારો ભગવદીઓએ સંભાળવો જ પડશે. એટલે ઘણાએ કાલે ચિઠ્ઠી મોકલી કે નિકુંજ લીલામાં અમે હવે પ્રવેશ કરાવી શકીએ છીએ, હવે ભગવદીઓ સિવાય બીજો કોઈ રસ્તો નથી. જો ભગવદીના આ ચુંગાલમાંથી છૂટવું હોય તો આ મહાપ્રભુજીના ગ્રંથ સિવાય બીજું કોણ તારી શકે આ સમયમાં? આ શ્રી મહાપ્રભુજીના ગ્રંથો જ આપણના તારક છે, સાક્ષાત શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ છે. અને આમ કહેવામાં આવે કે આ મહાપ્રભુજીના ગ્રંથો વાંચશો બહિર્મુખ થઈ જશો. મહાપ્રભુજીના ગ્રંથોથી બહિર્મુખ થાય તો કેનાથી સન્મુખ થવાનું એ તો કહો. અને તમે શું પ્રકટ કરીને આપ્યું એ બતાવો. તમે કેટલું ગ્રંથ સાહિત્ય પ્રકટ કર્યું? પ્રકટ તાકાત હોય તો પ્રકટ કરો, સાહિત્ય પ્રકટ કરો, છે હિંમત તમારામાં. શ્રી અનિરુદ્ધલાલજી મહારાજ શ્રી, મેં દુસંગ વિજ્ઞાન પ્રકારમાં કહ્યું કે અનિરુદ્ધલાલજી મહારાજ શ્રી નડિયાદ દ્વારા વિદ્વત કેસરી, એમની ટીકા છે દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણ.
એ કહી રહ્યા છે કે આજે મહાપ્રભુજીના ગ્રંથો સિવાય બીજો કોઈ સત્સંગ રહ્યો નથી. શ્રી અનિરુદ્ધલાલજી મહારાજ શ્રી નડિયાદ દ્વારા. તાકાત છે તમે એનું ખોટું કહેવાની? માંડવી ટ્રસ્ટ ખોટું, પણ અનિરુદ્ધલાલજી મહારાજ શ્રી ખોટા, બહિર્મુખ કરનારા છે. તો પછી ગાદી વહી જશે જેની ગાદીમાં બેઠા છો. જો અનિરુદ્ધલાલજી મહારાજ શ્રી એમ આજ્ઞા કરી રહ્યા છે કે મહાપ્રભુજીના ગ્રંથો અને આપણા સેવ્ય પ્રભુ, એના સિવાય કોઈ સત્સંગ આજે રહ્યો નથી. અને વૈષ્ણવએ સત્સંગની કામના હોય તો મહાપ્રભુજીના ભક્તિદાયક ગ્રંથોનો સંગ કરવો. શ્રી અનિરુદ્ધલાલજી મહારાજ શ્રી આજ્ઞા કરે છે, વિદ્વત કેસરી. તો એટલે મેં કીધું કે મારી વાત નથી, માંડવી ટ્રસ્ટની વાત નથી, પણ આ વાત તો શ્રી અનિરુદ્ધલાલજી મહારાજ શ્રી આજ્ઞા કરી રહ્યા છે, તો એનું શું કરવું? શું એ બહિર્મુખ કરવા માટે કહેતા હશે કે મહાપ્રભુજીના ગ્રંથો વાંચો? એટલે મેં કીધું આ પુસ્તિકા બતાવી બતાવીને કહેવામાં આવ્યું કે આ પુસ્તિકા લેતા નહીં, મફત આપી જાય તોય ન લેતા, એ કાંઈ વાંધો નહીં, જવા દો. તો બેનર બેનર વાંચો, ચાલો પુસ્તક નહીં તો બેનર વાંચો, પણ મહાપ્રભુજીના ગ્રંથ વાંચ્યા વિના આપણો ઉદ્ધાર નથી, સમજી લેજો. મહાપ્રભુજીના ગ્રંથ વાંચ્યા બેનરથી વાંચો, આ બેનર રાખવામાં આવ્યા છે. જે વસ્તુ રોકો એના કરતાં બીજી વસ્તુ પ્રકટ થઈ રહી છે. પણ શ્રી મહાપ્રભુજીના ગ્રંથોથી આ સૃષ્ટિને, પુષ્ટિ સૃષ્ટિને વંચિત ન રાખી શકાય. એનો સાચો ઉદ્ધાર એને મહાપ્રભુજીના ગ્રંથોનો સંબંધ કરાવવાથી જ આ સૃષ્ટિનો ઉદ્ધાર થશે. એટલે મહાપ્રભુજીના ગ્રંથોનો સ્વાધ્યાય કરવા માટે હરિરાયજી પણ આજ્ઞા કરી રહ્યા છે કે સેવા કરનારા માટે તો ખાસ છે, અને સેવા ન કરનારા માટે પણ એ પોતાના આંતરભજનના પ્રકારમાં કથાનું જ અવલંબન છે. એટલે શ્રી મહાપ્રભુજી જે આપણને મર્યાદા આપી છે એ મર્યાદાનું નિરૂપણ પણ શ્રી હરિરાયજી આ ગ્રંથમાં કરી રહ્યા છે.